ટિયાગો ઈવી રૂપિયા સાત પોઈન્ટ નવ્વાણું અને ટીગોર રૂપિયા પાંચ પોઈન્ટ નવ્વાણું પ્રારંભ થાય છે Uh, it's always very innovative and they always put customers into quarters Telecom in their day to day. And today with the new launch, we are going to go both at UC, we are going to see that. Like this is what we are going to do. have thought and decided that yes, let's, let's get into a new game altogether. And with the uh, start of the new year, we thought of getting something very exciting for our customers, which is our identity game. Yes, you know, all, you know, and stage is good for Gujarat because Gujarat is not only very enterprising in terms of uh, uh, vitality and uh, the growth, but also it's home for our data sampling time. And I'm very really happy to share that these two beautiful products which you're going to see in some way on now are being produced in the state of Gujarat. ટાટા મોટર્સ તેની નવીનતમ ટીયાગો અને ટીગોર સાથે કોમ્પેક્ટ કાર સેગમેન્ટમાં નવી ઊંચાઈઓ સ્પર્શી રહ્યું છે એલઈડી હેડલાઇટ્સ ડે ટાઈમ રનિંગ લાઇટ્સ અને રીડિઝાઇન કરેલા બમ્પર સાથે વધુ આકર્ષક ફ્રન્ટ લુક આપવામાં આવ્યો છે ટોચના વેરિયન્ટમાં પંદર ઇંચ એલોય વ્હીલ્સ જ્યારે ટિયાગો ઇવી માટે ચૌદ ઇંચ હાઇપર સ્ટાઇલ વ્હીલ્સ અને વિશિષ્ટ ફ્રન્ટ નોઝ આપવામાં આવ્યો છે સમાચાર ટુડે ન્યૂઝ ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને ને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ન્યુઝ ચેનલ સાથે મળશે દરરોજ ઇનામ જીતવાની તક અમારા સભ્ય બનો જોડાવો અમારી સાથે